તો કેમ છો યુટ્યુબ ફેમિલી? તો બધા મિત્રોને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો આજ જવું છે રાહુલભાઈના ઘરે. હાલો ત્યારે. અને હું ને પછી મારો ભાઈબંધ ઉપડે બે ને સાથે રાહુલભાઈના ઘરે. મારો ભાઈબંધ તો આ છે મારો પડસાયો. અને ચાલતા ચાલતા પૂગી ગયા અહીંયા મારે અહીંયા શેક ડેમે. તમે જોવો મારો શેક ડેમ કેવો લાગે સુંદર. અને જોયું તા તો આ કોકની નવી ગાડી હતી. મેં આ ગાડી કોણ લાવ્યું છે? અને પછી આવી ગયો રાહુલભાઈના ઘરે. આ છે મારા લાલ ગેટ રાહુલભાઈનો.
સોફ્ટવેર મારવું પડશે. એ મોઢું નથી ધોઈ હવે.
અમારા રાહુલભાઈ અત્યારે જાય ગયા એટલે કાંઈ મૂડમાં નથી. જુઓ, રાહુલભાઈને ઘરે થઈને જવું છે ભાઈબંધની વાડી આ નોઝર દેવા. તો હાલો દઈ આવીએ. ભાઈબંધની વાડીએ થઈને પછી સવારમાં ભૂખ લાગી હતી. જો અત્યારે રોટલો છે, પછી તપેલીમાં છે મારે સોળીનું શાક છે. અને હાલો તો જમવા. જમીન કાઢીને પછી આપણે કરવો છે વિડીયો એડિટિંગ. અને આ છે મારે છે વિડીયો કીટ. હાલો, અવાજ છે મારો અવાજ? તો આપણે મિત્રો છે ને આપણે આ કીટ લીધી હતી, એ લગભગ 550 ઉપર લગભગ કીટ આવી હતી વિડીયો કીટ બનાવવા, વિડીયો બ્લોગ બનાવવા માટે. અને આ છે માયક, તમને જો સરખો અવાજ આવતો હોય તો. આ સ્ટેન્ડ હોય એની ઉપર મૂકવાનો આવે માયક. આ તો મેં રેકોર્ડિંગ કરવા માટે મેં ઉપયોગ કર્યો છે અત્યારમાં તમને દેખાડવા માટે. આની સાથે માઇક ફિટ કરવાનો આવે. જુઓ તમે.
આ છે આપણી સ્પેસ લાઇટ. અત્યારે પાવર નથી, સારી નથી એમાં. આમાં પાવર નાખવો પડે ત્યારે લાઇટ શરૂ થાય. અને હવે આપણે કરવું છે, ગઈકાલે વિડીયો બ્લોગ બનાવ્યો હતો એનું એડિટિંગ કરવાનું છે કેપકટમાં, તો આપણે વિડીયો એડિટિંગ કરી નાખીએ. વિડીયો એડિટ થઈ ગયો છે અને હવે આપણે મૂકી દઈએ વિડીયો કીટ અંદર ખોખામાં, અને પછી જવું છે આપણે ભાઈબંધની વાડીએ. પછી આપણે ઉપડી ગયા ગીરના જંગલમાં. અહીંયા વધારે ભાગે ગધેડા વધારે જોવા મળે જંગલમાં.
सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
મને લાગ્યું તો આ ગીરના જંગલમાં પણ વાડિયું છે, જો તો ખરી અત્યારે વાડિયું બે બાજુ વાડિયું લાગે. મને લાગ્યું આ કુદરતી નજારાનો એક વિડીયો બનાવેલો, પછી મેં એક વિડીયો બનાવી લીધો. જો આ કુદરતી નજારો. અને પહોંચી ગયો હું ભાઈબંધની વાડીમાં. અમારા ભાઈબંધની વાડીમાં છે જાહેર. મને લાગ્યું હું એટલો બધો કાળો થઈ ગયો છું, પાવડર સોપડવો પડશે. પછી હું આવી ગયો ભાઈબંધના ઢાળે અને ભાઈબંધ કે હાલો જવું છે અલંગ. અને અલંગ આવીને પછી મેં આવી ગયા ગેરેજે ગાડીના. આમાં નાખવાના હતા આગલા ટાયરમાં બેરિંગ. ભાઈબંધના પ્લોટ આવીને બેસી ગયા મેં સોફા ઉપર, શેઠ જેવી ફિલિંગ આવે. આ જો અલંગનો નજારો. અલંગથી આવીને પછી આવી ગયા ભાઈબંધ વાડીએ. વાડીએથી લીધો મરચીનો રોપ અને જાય છે હવે આપણે ઘર બાજુ. તો ફાઇનલી ઘરે પહોંચી ગયા છીએ. આ જો મારા પાડોશીના નાના ભાઈ છે અને જો સુરત દાદા અત્યારે આથમી ગયા છે. અને આપણે અહીંયા કરીએ છીએ બ્લોગ પૂરો. તો આવજો મિત્રો, બધાને રામ રામ.